મારે જે રચના રજૂ કરવી હતી ગઝલ, એના બે શેર રજૂ કરીને મારી એક ગીત રચના રજૂ કરીશ. સળગતા શ્વાસની વચ્ચે ભીની ધડકન મૂકી જઈશું. મૃત્યુ પછીની કલ્પના છે. સળગતા શ્વાસની વચ્ચે ભીની ધડકન મૂકી જઈશું. મહેકતા, સળગતા શ્વાસની વચ્ચે ભીની ધડકન મૂકી જઈશું. મહેકતા તનમાં ચાહતના કુણા સ્પંદન મૂકી જઈશું. ખબર ક્યાં છે કે કાલે સૂર્ય જોવા પામશું કે નહીં? ખબર ક્યાં છે કે કાલે સૂર્ય જોવા પામશું કે નહીં? મરણ પહેલા અમે બસ ગાલ પર ખંજન મૂકી જઈશું.
વાહ.
Thank you. હવે મારી ગીત રચના રજૂ કરું છું. સવારમાં સૂર્યનું કિરણ આપણા દેહ પર પડે અને જે કલ્પનાઓ મારી છે એ આ ગીતમાં રજૂ કરું છું. સૂરજના તડકાની સાથે નીકળવું છે આખા બ્રહ્માંડમાં મારે. સૂરજના તડકાની સાથે નીકળવું છે આખા બ્રહ્માંડમાં મારે. મારું મન એવું હરપળ વિચારે, મારું મન એવું હરપળ વિચારે. પહેલો બંધ છે. પર્વતથી ઝરણામાં, નદીઓથી સાગરમાં, સાગરથી વાદળમાં ફરતું. પર્વતથી ઝરણામાં, નદીઓથી સાગરમાં, સાગરથી વાદળમાં ફરતું. ઝાકળનું બુંદ જાણે ગંગાજળ થઈ કોઈ તરસ્યાની તૃપ્તિને ભરતું. પર્વતથી ઝરણામાં, નદીઓથી સાગરમાં, સાગરથી વાદળમાં ફરતું. ઝાકળનું બુંદ જાણે ગંગાજળ થઈ કોઈ તરસ્યાની તૃપ્તિને ભરતું. ભીતરના ભડકાની સાથે નીકળવું છે આખા બ્રહ્માંડમાં મારે. મારું મન એવું હરપળ વિચારે. સૂરજના તડકાની સાથે નીકળવું છે આખા બ્રહ્માંડમાં મારે. મારું મન એવું હરપળ વિચારે. બીજો બંધ છે કે તેજના લીસોટાઓ પથરાવા લાગે તો કણકણમાં પૂરે છે પ્રાણ. સાહેબ, તેજના લીસોટાઓ પથરાવા લાગે તો કણકણમાં પૂરે છે પ્રાણ. એવું લાગે કે જાણે જોબનમાં જોબન ને હૈયામાં હૈયું રમમાણ.
અરે વાહ.
તેજના લીસોટાઓ પથરાવા લાગે તો કણકણમાં પૂરે છે પ્રાણ. એવું લાગે કે જાણે જોબનમાં જોબન ને હૈયામાં હૈયું રમમાણ. અણદીઠા સમણાની સાથે નીકળવું છે આખા બ્રહ્માંડમાં મારે. મારું મન એવું હરપળ વિચારે. ને આ મારો ખૂબ જ ગમતો બંધ છે.
કે મારું છે મારું છે એવું લાગે છે મને, કિંતુ શું મારું રહેવાનું? છેલ્લે બધું છોડીને ચાલ્યા જવાના. મારું છે મારું છે એવું લાગે છે મને, કિંતુ શું મારું રહેવાનું? રહેવાનું છે જ નહીં એવું સમજીને પછી દિલ એની મેળે વહેવાનું. રહેવાનું છે જ નહીં એવું સમજીને પછી દિલ એની મેળે વહેવાનું. સગપણોના ફણગાની સાથે નીકળવું છે આખા બ્રહ્માંડમાં મારે, મારું મન એવું હરપળ વિચારે. અને અંતિમ બંધ છે ઉષાબેન, કે જીવનમાં અંધારું વ્યાપી ગયું છે, જીવનમાં અંધારું વ્યાપી ગયું છે, હવે કોઈ તો દીપક પ્રગટાવો. જીવનમાં અંધારું વ્યાપી ગયું છે, હવે કોઈ તો દીપક પ્રગટાવો. અંતરના ઊંડાણે જઈને ઉમળકાને કોઈ તો ભાવથી વધાવો. અંતરના ઊંડાણે જઈને ઉમળકાને કોઈ તો ભાવથી વધાવો. તીખારા તણખાની સાથે નીકળવું છે આખા બ્રહ્માંડમાં મારે, મારું મન એવું હરપળ વિચારે. સૂરજના તડકાની સાથે નીકળવું છે આખા બ્રહ્માંડમાં મારે, મારું મન એવું હરપળ વિચારે. જય માતાજી. Thank you.